શું ડાયાબિટીસના લીધે સ્કિન ઇન્ફેક્શન થાય ખરા? સો દોસ્તો, ડાયાબિટીસમાં તમારું બ્લડ શુગર લેવલ વધી જતું હોય છે, ચામડી રૂખી પડી જતી હોય છે અને તમારી સ્કિનનું હીલિંગ પાવર ઓછું થઈ જતું હોય છે. તો એના લીધે સૌથી પહેલાં તમને કોઈ પણ જાતના સ્કિન ઇન્ફેક્શન, જેમ કે ફંગલ ઇન્ફેક્શન, એટલે કે દાદ છે, ફૂગનો ચેપ છે, એ જલ્દીથી થઈ જતું હોય છે, એને મટતા વાર લાગે છે અને વારંવાર થવાની શક્યતા વધી જતી હોય છે. બેક્ટેરિયલ ઇન્ફેક્શન, જેમાં ફોલ્લીઓ છે, સેલ્યુલાઇટિસ છે, એટલે કે માંસપેશીઓનું ઇન્ફેક્શન થવાની શક્યતા પણ વધી જતી હોય છે. બીજી વસ્તુ છે કે સ્કિન ડ્રાય થવાના લીધે તમને ખંજવાળ, રેશિસ, એલર્જીના ચાન્સીસ પણ વધી જતા હોય છે. ત્રીજી વસ્તુ કે ડાયાબિટીસના લીધે પેરિફેરલ ન્યુરોપેથી થઈ જતી હોય છે, એટલે કે પગના તળિયે તમારા સેન્સેશન ઓછા થઈ જતા હોય છે. તો એના લીધે તમને કટ્સ થયા હોય કે ત્યાં કોઈ ચોટ લાગી હોય તો એનું જે ઘાવ છે એ જલ્દીથી ભરાતું નથી અને એમાં કોઈ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે અને એ અલ્સરમાં કન્વર્ટ થઈ જતું હોય છે. ચોથી વસ્તુ છે કે એકેન્થોસિસ નાઇગ્રિકન્સ, એટલે તમે જોયું હશે કે ગરદન ઉપર કે પછી બગલમાં કે ઇવન ફેસ ઉપર પણ ડાર્ક અને જાડા ચામડીના પેચીસ પડી જતા હોય છે, જે તમારા ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતું હોય છે એના કારણે થતું હોય છે. પાંચમી વસ્તુ કે જ્યારે પણ તમને ક્યાંય ચામડી ઉપર કંઈ વાગ્યું હોય કે તમે દાઝ્યા હો, તો એનું જે હીલિંગ પાવર છે, એટલે કે ઘાવ ભરાવાની જે ક્ષમતા છે, એ ઓછી થઈ જતી હોય છે. સો દોસ્તો, જ્યારે પણ તમને ડાયાબિટીસ હોય કે તમારું બ્લડ શુગર લેવલ વધારે હોય તો તમારે આ બધી ચામડીના ઇન્ફેક્શનથી બચવું જરૂરી છે અને એની માટે તમારે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવું જરૂરી છે. Thank you.